નમસ્કાર. કર્તરી વાક્યમાંથી કર્મણી વાક્યમાં કઈ રીતે રૂપાંતર? જો અહીંયા કર્તરિ વાક્ય છે, મનીષા નરેનને પ્રેમ કરે. હવે અહીંયા કર્તરી વાક્યમાં શું હોય? તો કે કર્તા મુખ્ય હોય, આ ક્રિયાપદ એને અનુસરતું હોય. મનીષા નરેનને પ્રેમ કરે છે. હવે કર્મણીમાં શું હોય? તો કે કર્તાને મુખ્ય નથી બનાવવાનો, કર્તાને ગૌણ કરી દેવાનો છે. આ કર્તા છે એટલે મનીષાથી એમ લખવું પડે, એટલે થી લગાડી દો કર્તાને, એટલે ઓટોમેટિક ક્રિયાપદ ફરી જાય. મનીષાથી નરેનને પ્રેમ. જો હવે અહીંયા છે મનીષાથી, તો નરેનને પ્રેમ કરે છે નું શું થઈ જશે? કરાય છે. અહીંયા ક્રિયાપદમાં આ પ્રત્યય લાગી જાય છે, કરે છે નું કરાય છે થઈ જાય છે, અને મનીષા એની જગ્યાએ મનીષાને થી લાગી જાય છે. તો આટલો ફરક હોય છે. આમાં કર્તા મુખ્ય છે, આમાં કર્મ મુખ્ય છે. પ્રેમ કરાય છે, પ્રેમ કર્મ મુખ્ય છે, જ્યારે અહીંયા કર્તા મુખ્ય છે. કેમ કે મનીષાને પ્રેમ કરવો નહોતો, પણ એનાથી કરાય છે, કર્તા ગૌણ બની જાય છે.